કાંઠાના વિસ્તાર સાંતલપુરમાં પીવાના પાણી માટે લોકો રઝળપાટ કરી રહ્યા છે. અહીંયા એક બેડા પાણી માટે ગ્રામજનોને ટેન્કરની કાગડોળે રાહ જોઈને બેસવું પડે છે અને જ્યારે ગામમાં ટેન્કર આવે ત્યારે પડાપડીના દ્રશ્યો નજરે પડે છે.
પાટણ જિલ્લાના રણકાંઠા વિસ્તારના આ વરવા
ત્યારે નલ સે જલના દાવાઓ આ ગામના વરવા દ્રશ્યો પરથી પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે. અહીંના ગ્રામજનોને ક્યારે પાણી મળશે તે એક સવાલ છે. હાલ તો ગ્રામજનોની એક જ માંગ છે કે તેમને પાણી જોઈએ છે અને પાણી આપવામાં આવે, આ માંગ કરી રહ્યા છે.
રણકાંઠા વિસ્તારના આ વરવા દ્રશ્યો છે, જ્યાં એક બેડા પાણી માટે ગામની મહિલાઓ, બાળકો, યુવાનો અને બુઝુર્ગોને પાણીના ટેન્કરની કાગડોળે રાહ જોઈને બેસવું પડે છે. અહીંયા આઝાદીના સાત સાત દાયકા વીતવા છતાં ટેન્કરના પાણી પર નિર્ભર રહેવું પડી રહ્યું છે. ટેન્કર ગામમાં આવતાની સાથે જ કોઈના હાથમાં પાણી ભરવા માટે જે પાત્ર હોય તે લઈને દોટ મૂકે છે અને પડાપડીના દ્રશ્યો સર્જાય છે. સરકાર ભલે નલ સે જલ યોજના થકી લોકોને પાણી પહોંચાડવામાં સફળ રહી હોવાની વાતો કરતી હોય, પણ આ દ્રશ્યો ચાડી ખાઈ રહ્યા છે કે આજની તારીખે પણ અહીંયા ટેન્કર રાજ ચાલી રહ્યું છે.
અમારા ગામની અંદર પાણી આવતું નથી. ટેન્કર ગામની અંદર આવે છે પણ ક્યારેય નક્કી નથી હોતું ક્યારે ટેન્કર આવે, ક્યારે અવારનવાર આવે. એટલે અમારે પાણી ભરવા આવવું કે ઘરકામ કરવું, અમારે પાણીનો બહુ ત્રાસ છે. અત્યારે અત્યારે હાલ જ એક બેન ટાંકાની અંદર પડી ગયા હતા પાણી ભરતા ભરતા, તે માંડે કાઢ્યા છે. અમારે સ્કૂલે નિશાળે છોકરાઓને ભણવા મૂકવા જવા કે અમારે પાણી ભરવું કે ઘરકામ કરવું.
પાણીની બહુ જ સમસ્યા છે સાહેબ. જો ટેન્કર આવે દિવસમાં એકવાર, આ સંપમાં ખાલી કરે ખાલી કરે એટલે જો માણસોને પાણી આમાંથી પીવાનું, પશુઓને આમાંથી પાણી પીવાનું, અને એના માટે જો માથે ઉપર ચડે એટલે ચડાતું નથી ઉપર, એના ઉપરથી હેઠા નીચે પડી જાય તો કેટલા માણસોને ઈજા પણ થઈ જાય એમાં. હવે પાણીની સમસ્યા બહુ મોટી થઈ ગઈ છે. હવે સાહેબ, આમ પાણી વગર કરું શું? નથી પશુને, નથી માણસોને પાણી.
આ વિસ્તારના ધારાસભ્ય લવિંગજી ઠાકોરને જ્યારે તેમના મત વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યા અંગે પૂછતા નેતાજીએ કેનાલમાં પાણી ન હોવાનું કારણ આગળ ધર્યું. જ્યારે ગુજરાતને ટેન્કર મુક્ત બનાવવાની વાત બાબતે પૂછતા તેઓએ વિકાસના કામોની ગાથા ગાતા ટૂંક સમયમાં આ વિસ્તારમાં નલ સે જલ થકી ઘર ઘર સુધી પાણી પહોંચાડવા યોજનાનું કામ ગતિમાં છે તેમ જણાવીને સંતોષ માની લીધો છે.
મને ખ્યાલ છે, મેં મારી પાસે ફોન પણ આવ્યા છે. એ કેનાલનું કામ જે સાફ સફાઈ માટે પંદર દિવસ બંધ કર્યું છે એ થોડા સમયમાં ચાલુ થઈ જવાનું છે. અને ગામડામાં જ્યાં પાણીની તકલીફ છે એ માણી પાણી પુરવઠાવાળાને મેં સૂચનાઓ આપી છે કે જ્યાં પાણી ન મળે એને તાત્કાલિક ટેન્કર ટેન્કરથી પાણી પહોંચાડવું એવી સૂચના આપી છે અને થોડા દિવસમાં પણ કેનાલ ચાલુ થઈ જવાની છે. ટેન્કર આજ એટલા માટે કે આ કેનાલનું પાણી જે અમે એ વૃક્ષથી પાણી આપતા, પણ એ કેનાલ બંધ છે એટલે છેવાડાના ગામોમાં પાણી નથી, એના માટે ટેન્કરથી પાણી આપવું ખૂબ જરૂરી છે અને એ આપીએ રહ્યા પાણી. બસ આ થોડા દિવસમાં એ પૂરું થઈ જવાનું છે. નળ સે જલ યોજના ચાલુ છે. રાધનપુરમાં પણ, આખા રાધનપુરમાં એની લાઈન નખાઈ ગઈ છે અને ગામડામાં પણ એના ટૂંક સમયમાં જે નળ સે જળ યોજના છે એનો લાભ દરેક ગામડાને મળવાનો. બિલકુલ સાચી વાત છે. સરકાર એ ધારે પરિણામ લાવી શકે છે અને સો ટકા એ નલ સે જલ યોજના અને અમારો નિર્ધાર છે કે ઘર ઘર જલ નલ સે જલ આપવાની છે. વાત એ સો ટકા સાચી છે અને બધાને ટૂંક સમયમાં એનો લાભ મળી રહે.
પાટણ જિલ્લામાં નલ સે જલ યોજના મોખરે હોવાની વાતો કરવામાં આવી રહી છે. જો કે જિલ્લામાં આજે પણ એવા ગ્રામ્ય વિસ્તાર છે જ્યાં લોકો પાણીની એક બૂંદ માટે તરસી રહ્યા છે, જેમાંનું એક ગામ છે સાંતલપુરનું જાખોત્રા ગામ. ત્યારે સવાલ એ થાય છે કે આખરે ક્યારે આ ગ્રામજનોને પીવાનું પૂરતું પાણી મળશે? શું આ રીતે આપણું ગુજરાત ટેન્કર મુક્ત બનશે?
સુરતના